ઘટના તો આ મંદિરની 35-40 વીઘા જમીન છે, ટ્રસ્ટની જમીન છે, ચેરિટી કમિશનરનું પરમિશન નથી, પણ આ કઈ રીતના આ લોકોએ એને કરી અને બીજાને વેચી નાખી છે એ અમને સમજ નથી, કેમ કે એ બધું અધિકારીઓ પર આધાર છે. કલેક્ટરમાંથી એને કેવી રીતના થયું, એ શું થયું. અમારા કેસો 2005થી અમને ખબર પડી કે આ મંદિરની જમીન આ લોકોએ લઈ લીધીને એને કરાવીને બીજાને વેચી નાખી છે. તો અમે 2005થી આના કેસો ચાલુ છે કોર્ટોમાં, અમદાવાદ હાઈકોર્ટ, સિવિલ કોર્ટ, પછી છે આપણે મહેસૂલ પંચમાં, ચેરિટી કમિશનરમાં, બધી જગ્યાએ અમારા કેસો ચાલે છે. અમે મનાઈ હુકમ લેવા ગયા, અમારો મનાઈ હુકમ બી અમને મળતો નથી, પેન્ડિંગ પડ્યો છે. એટલે અમે આજે 2005થી કોર્ટોમાં ચાલી ચાલીને થાકી ગયા છે. અત્યારે અમને કોઈ હજુ સુધી ન્યાય મળતો નથી. એટલે સાચો ન્યાય સરકારશ્રીમાં કોર્ટોમાંથી અમને મળવો જોઈએ અને આ મંદિરની ટ્રસ્ટની જમીન પાછી મળવી જોઈએ અમારે.
કેટલા વીઘા જમીન છે ને આમાં કોની સંડોવણી છે?
આ 40 વીઘા જમીન છે અને આ પરસોત્તમ વાઘેલા, નગીન વાઘેલા બે ભાઈ, આ લોકોએ આ મંદિરની જમીનના એને કરીને ડાયરેક્ટ બીજાને વેચી નાખી છે. વ્યવસાય તો આ જમીન બિલ્ડરો જ છે. પહેલાં બરોડા બેંકમાં નોકરી હતા એ. આ નદીના કિનારે છે સાહેબ, અમે નદીના કિનારા પર જ બેઠા છે, નદી બાજુમાં જ છે.
જગ્યા છે અને
હા, અને નદી કિનારાની જમીન ગ્રીલ મિલમાં છે. એ બી હવે કઈ રીતના અધિકારીઓએ એમને ખુલ્લી કરીને આપી છે એ તો અધિકારીઓ જાણે, એ તો વિષય અમારો. હા, એ તો હોય જ નહીં, પછી આજ સુધી કોઈ ન્યાય નથી મળતો એટલે. હા, એટલે સુઓ મોટો કરીને અમને આ જમીન પરત મળવી જોઈએ એવી અમારી.
ચડી રહ્યા છો ને શું
લગભગ 25 વર્ષ થઈ ગયા. 2005થી તો મારા કેસ ચાલે છે. 2096માં એમને આ બધું કૌભાંડ કર્યું અને ધીમે ધીમે 2002માં એ લોકોએ દસ્તાવેજ કરીને બીજાને આપી દીધી. ત્યારે અમને ખબર પડી કે અમારા મંદિરની જમીન બી આ લોકોએ નથી છોડી. ત્યાર પછી અમે કોઈ પણ સલાહકાર લઈને કે મહારાજ આપણે અહીં કેસ કરીએ ત્યાં કે, અને જેની જોડે સંડોવણી જે કેસ કરીએ ને જે કોઈ વકીલ એ ફાટફૂટ થઈ જાય છે, આગળ કેસો ચાલતા ને આ બિલ્ડરો વકીલોને ફોડી નાખીને પૈસા આપી દે. એટલે અમે કંટાળી ગયા. 2005થી લડત છે. આજે 3થી 4 વકીલો મેં બદલી નાખ્યા છે. પણ આ રીતે ચાલ્યા કરે છે અને કોઈ હજુ ન્યાય મળતો નથી. એટલે મને ન્યાય મળવો.
આપણા પાસે ન્યાય મળશે
હા હા હા, આશા છે. ભોલેનાથની મંદિરની જમીન છે, હે તો સરકારી કર્મચારીઓ કદાચ છે, કેમ કે ભગવાનને આ લોકોએ નથી છોડ્યા તો આટલી મદદ કરીને આટલો ન્યાય અપાવે તો બહુ સારામાં સારું છે. આ 300 વર્ષ જૂનો ગાયકવાડી શાસનના નવનાથ મંદિરનું આ મંદિર છે, મંગલનાથ જાગનાથ મંદિરની બાજુમાં મંદિર છે નદીના કિનારે.
એવું માનો?
હા હા, એ તો થવી જ જોઈએ ને, તો જ એનો ન્યાય આવે ને. કેમ કે હવે અમને બહુ અમારાથી બહુ ના કહેવાય કે ભાઈ કોણ ખોટું ને કોણ સાચું છે. સો બસ અમે તો કેસો લડી રહ્યા છે વકીલો મારફતે, અને વકીલો જે સલાહ આપે છે એ પ્રમાણે અમે ચાલીએ છીએ.